વાહ. જોકે ઘરની અંદર જે ભંગાર જે ભેળો થયો હોય એના અલગ અલગ દાગીનાના નામ હોય, અલગ રૂપ હોય, અલગ ગુણ હોય, પણ એ બધાને જો ભઠ્ઠીમાં નાખી દેવામાં આવે તો એનું નામ, રૂપ કે ગુણ કાંઈ રહેતું નથી. આજના જે ત્રીજી નિર્વાણ તિથિ નિમિત્તે ઈશ્વર મહારાજના જે તિથિ નિમિત્તે ભેળા થયા, છેક પહેલેથી છેલ્લે સુધી જે સત્સંગનો જે લાભ આપણને સંતોએ આપ્યો એ ઈશ્વરનો જ આપ્યો છે. ઈશ્વર છે અને ઈશ્વરનો જેને અનુભવ થયો, અભ્યાસ કર્યો, અને ગંગા સતીએ કીધું કે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં અને ન રહેવું ભેદવાદીઓની સાથ. જગતની અંદર જો આપણને પરિપૂર્ણ રીતે અભ્યાસ હોય તો જે આ ભેદ, જે ભેદ એટલે આપણું મન જ ભેદ પાડાવે છે. અને મન કે મતે ન હાલીએ, મન જ્યાં ત્યાં લઈ જાય, મન કો ਇਸ તરહ મારીએ કે એના ટૂંક ટૂંક ટુકડા થાય. વોલીબોલના ખેલાડીઓ દડાને ઠોકર મારતા હતા, પેલો મારે આ બાજુ મારે, પેલો મારે. એમાં એક સંતના ચરણમાં એ દડો પડ્યો, એટલે દડાએ સંતને કીધું કે બધાય ભલે ઠોકર મારે પણ તમે મને ઠોકર મારતા નહીં. સંત પુરુષે એવો જવાબ આપ્યો કે તારા અંદર જે હવા ભરેલી છે જો એ નીકળી જાય ને તો કોઈ ઠોકર મારે એવું નથી. આ જગતની અંદર જે આપણા ભીતરમાં અહંકારની હવા ભરેલી છે, જ્ઞાનની હવા ભરેલી છે, એ સંશય રૂપી સર્પણી મારો સદગુરુ વખ વાળે, વગળ કાઢી નાખે એની સોની જેમ સોનાને ગાળે. હસ્તી એક બકરી જન્મી, બીજું જન્મો એક ઊંટ. ઊંટની ગરદન એવી લાંબી કે પહોંચી ત્યારે ખૂંટ ખૂંટે બાંધ્યું રે તો રે, બાકી તમે છૂટું મૂકો ને તો એ ઊંધું મારે.
આ મનની દશા બતાવી છે. બાપુ સાહેબ ગાયકવાડનું ભજન છે કે આ મન જે છે એને જો છૂટું મૂકી દે તો ઠેઠ સુરત છે ને આપણા ઘરેથી પાછું અહીં વયું આવે, એવડી તો એની ડોક છે. પણ મન અને માયાનો એક જ ચારનારો, એને નથી હાથ કે નથી પાંવ. બીનુ પદ ચલત સુનત બીનુ કાના, કર બીનુ કરમ કરે વિધિ નાના, આનંદ રહિત સકલ રસ ભોગી, ઓર બિન બાની બકતા બળ જોગી. તન બીનુ સ્પર્શ, તમારે શરીર નથી. એક શિષ્યને કીધું ગુરુ મહારાજે કે પેલા ઝાડનો સ્પર્શ કરી આવી જા. એ તો દોડી બોધ ભૂલી જાય ને, એ આખી જિંદગી ભૂલી જાય બાપુ. જે બોધ, જે ગાદી ભૂલી ગયા એની કોઈ હસ્તી રહેતી. એ જઈને સ્પર્શ કરીને આવ્યો, ગુરુ મહારાજ હું સ્પર્શ કરી આવ્યો. તો કે કોને કર્યો? તો કે ઝાડને. તો ગુરુ મહારાજે કીધું તે થડને કર્યો, પાંદડાને કર્યો, ડાળીને કર્યો, પણ ઝાડને કોઈ દિવસ સ્પર્શ થઈ શકે એવું નથી. અર્જુન મહારાજ કહે છે કે ચોખે ચોખ્ખું નામ કહાવે, ડાંગર દાણો ચડ્યો પછી ચોખો વાવે સાચ ન ઉગે, ફરી જન્મ નો ધર્યો. ગુરુજી એમને ભજન ભરોસો કર્યો. પ્રત્યાઘાતના પડઘા સુણી કેસરી વનમાં બેઠો, પારખ કરાવી ગુરુ મહારાજે. અત્યારે જેટલો સત્સંગ આવેલો ને એમાં હું જ બોલ્યો છું, બીજું કોઈ બોલ્યું જ નથી. આવું જો દઢ જ્ઞાન થઈ જાય, તારા ઓથે હરીને નથી દેખતો, કુંડળ ઓથે જેમ કનક ઢંકાય, આમાં બીજો નથી
બોલતો.
સદગુરુ પરમાત્મા ત્રણ વાત બતાવે છે. આજે ધીરુભાઈ, કૈલાસબેન એમનો જે મેળાવડો સુશોભિત થયો અને આવો રૂડો સત્સંગ થયો, એનું કારણ મૂળ હોય તો એનો ભાવ પ્રેમ. અને આવા પ્રેમી અને ભાવવાળા જે મહાપુરુષો સદગુરુના લાડીલા છે, સંત પુરુષોએ આપણને એક જ વાત કરી છે કે કોણ જગાડે હેલી નામને? આમાં નામને કોણ જાગૃત કરાવે છે? બાપાએ વાત કરી, બહુ સારી વાત કરી કે આ સુરતાને ક્યાં રાખવાની છે. આપણને ગુરુ મહારાજ કે ભાઈ તું ચોરી, જારી, દારૂ, જુગાર, માંસ કર તો તને બ્રહ્મહત્યાનું પાપ. પાણી મૂકી દીધું પછી આપણને પૂછે છે કે વયું ગયું, તો એ ઘડીકમાં વયું જતું હોય છે.
હા જાય હો. વચને વર્યાઈ વિશ્વથી ન્યારા, પૂજાય થઈ અને દેવો રામ કૃષ્ણ જેવા ઝળકે છે જગતમાં, એનો પુરાણે દાખલો લેવો. જે વચને રહ્યા છે એ આ જગતની અંદર વિશ્વથી ન્યારા થઈ ગયા છે. બાકી તો ગાયેલું ગાવામાં ગળું દુખે, જેટલું ગાયેલું જે છે ઉછીનું છે એ બધુંય બાપાએ કીધું એમ કદડો છે. આ આપણો અનુભવ અને જેને પોતાનો અનુભવ થયો હોય એ પોતે એમ કે આ જગતની અંદર ગાયેલું ગાવામાં ગળા દુખે, કહેલું કહેવામાં ચિત્તને પરો. મન અને વાણીને તમે બાદ કરી દો ને, પછી જે શેષ વધે ને એને સેવો. જે શેષ વધે, આજે એમ કહેવાય કે આ પૃથ્વી શેષ ઉપર છે. એ શેષ એટલે નાગની વાત નથી કરી, શેષ આપણું નિજ સ્વરૂપ છે. મેં થા તબ ગુરુ નહીં થા, ગુરુ થા તબ મેં નાહી. આ તો પ્રેમ ગલી ઇતની સાંકડી કે એમાં દો સમાવત. કદાચ આપણે એમ કહી કે હું અંદરથી બોલું છું, કદાચ એમ કોઈ એમ કે હું બહારથી બોલું છું, તો અંદર કહું તો મારો સદગુરુ લાજે હો. અંદર એ કહેવાય એવું, બહાર કહું તો જૂઠા. કદાચ હું એમ કહું કે બહારથી બોલાય તોય વાત ખોટી પડે. અંદર બહાર તત્વ નિરંતર મારા સદગુરુના પ્રતાપે મેં દીઠા. નથી અંદર નથી બહાર. કબીર સાહેબ કહે છે કે કાચા કુંભ લઈ જલ મેં ભર્યા, બહાર ભીતર થા પાણી, ફૂટા કુંભ જલ જલ મેં ભર્યા, સોગત વિરલે જાણે. એક ઘડો પાણીમાં તૂટી જાય તો ઘડાનું પાણી અને નદીનું પાણી બે જુદું દેખાતું નથી. પણ એમાં એવું થાય છે, સોય અને એક વખત કાતરનો ઝઘડો થયો, મોટા પાયે ઝઘડો હો, પાછો એવો જેવો તેવો નહીં. સોય કાતરને કહે છે કે હું માંડ ભેગું કરું ત્યાં તું પડીને કટકા બે કરશો, આવું કરે છો શું કામ? ઈ ઝઘડો સરસીમાએ પહોંચ્યો. એમાં એક ન્યાથી સંત નીકળ્યા. એટલે સંતે આ ઝઘડતા જોઈ અને પૂછ્યું કે ભાઈ ઝઘડો શેનો છે? સોએ કીધું હું માંડ માંડ ભેળું કરું છું, માંડ માંડ ભેળું, અને આ બેન આવીને બે કટકા કરે કરવું.
મહારાજે સુંદર જવાબ આપ્યો કે સોએ લોખંડની બનેલી છે અને કાતરે લોખંડની બનેલી છે, હવના ગુણના કાર્યો કરે છે, બાકી નિર્ગુણમાં કોઈ વસ્તુ બનતી નથી, લોખંડમાં બનતું નથી કાંઈ. આ જગતની અંદર અર્જુન મહારાજ કે છે કે તીખું લોઢું લાલ તપાવી દેહને દીધો ડામ, નામ અક્ષરને કાંઈ ન લાગે, નથી નામને સામ, સુણજો જ્ઞાનની નિશાની. જ્ઞાનની કંઈક નિશાની હોય, કાંઈક તો નિશાની હોય, કંઈક એનું પ્રમાણ હોય. જ્ઞાનની એક જ નિશાની, જ્યાં સંત જાય ને એ જગ્યાએ વસંત આવે છે. આ એની નિશાની. આજે કેવું ગામ? રતન વાવની અંદર સંતો આવ્યા, એ જ ગામની અંદર વસંત આવી છે. અને જ્યાં જ્યાં સંત વહાં તીર્થ પ્રયાગ. કુંભનો મેળો ભરાય, ત્રણ નદીઓ ભેળી થાય, ગંગા, યમુના અને સરસ્વતી ત્રિવેણીના ઘાટે સૂક્ષ્મણામાં સુરતાને રાખજો અને વળગી રહેજો. ઈ વાતે કઈ વાતે? અધર જણકારા જ્યાં હોઈ રહ્યા અને જ્યાં કર વિનાના વાજા વાગે. સુરતા ધરી અને જો તમે સાંભળો તો ભગવાન એનો ઘોર ગગનમાં ગાજે. તો એ ગગનની અંદર આપણે એમ કે ખાલી છે, આપણે શું કે ખાલી છે, ખાલી નથી. નિરાંત મહારાજ કે છે કે ખંડ ખંડમાં અખંડ બ્રહ્મ હે અને અનભય હોત અવાજ. ખંડ ખંડમાં અખંડ બ્રહ્મ હે, અનભય હોત અવાજા. આ તો બહાર ભીતર એક નિરંતર, અંતર જ નથી. બહાર ભીતર એક નિરંતર, ઘોર ગગન ગાજા. જે અવાજ આવે છે. તો આજે ઈશ્વર મહારાજની આ ત્રીજી તિથિ એ સ્વર છે. સ્વર પછી વ્યંજન આવે છે, વ્યંજન પછી શબ્દ આવે છે, શબ્દ પછી નામ આવે છે. અને નામ જે છે ઈ જ્યારે અનામમાં ભળી જાય છે ત્યારે પુરુષ મૌન થઈ જાય છે. અને ઈશ્વરની ભાષા જો હોય તો મૌન છે. અમારા વડોદરાના ગાયકવાડ સરકાર બાપુ સાહેબને નિરાંત મહારાજે ઉપદેશ ગાદી કરી. મનસારામે પ્રશ્ન કર્યો કે બાપુ, તમારા ગુરુ મહારાજે શું કીધું? જડ કીધું, ચેતન કીધું, બ્રહ્મ કીધું, નામ કીધું, અનામ કીધું, શબ્દ કીધો, સુરતા કીધું, કીધું શું?
બાપુ સાહેબ ગાયકવાડે એનો જવાબ આપ્યો છે કે કદાચ હું ચેતન કહું તો એક જડની કલ્પના હો, ચેતન કહું તો પણ એક જડની કલ્પના, કોઈ વિશેષણ દીધું ન દેવાય. મૂંગો શું કહે ખાંડના સ્વાદને, બાપુ કહે શું કહું હું સતનામ. આવા બ્રહ્મદર્શી સદગુરુ મળ્યા મારા મનના ભાવતા, અને એણે મને કરી દીધો દેહ સતાય વિદેહ, દેહથી વિદેહ કરી દીધું. મારા સદગુરુ મહારાજે, લાલજી મહારાજે, ઈશ્વર મહારાજે, મણિરામ મહારાજે એટલું જ કીધું કે તું પરિપૂર્ણ બ્રહ્મ પરમાત્મા છો, તારા ઉપર જો કોઈ માલિક હશે તો ધોખામાં આખો જન્મારો જશે. તું પરિપૂર્ણ બ્રહ્મ પરમાત્મા. ઈ માર્ગમાં મેં પ્રવેશ કર્યો. જાગ્રત, સ્વપ્ન, સુષુપતિ, તુરિયા અટક્યા નહીં કાંઈ કે આ જગ્યાએ આપણે અટકી રહી. મહેશ મહારાજ, જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ, તુરિયા ની આગળ એક અવસ્થા છે પાંચમી, એનું નિર્વિકલ્પ સમાધિ છે નામ. ત્યાં જાતા આવાગમન મારું મટી ગયું અને ભાળ્યો મને પૂર્ણ બ્રહ્માનંદ બ્રહ્મદર્શી સદગુરુ મળ્યા મારા મનના ભાવતા. સર્વેમાં જેમ એક આકાશ છે, બીજું જે જે દેખાય એ દોરડી માયલો સર્પ છે, ખોટું છે. આપણે જે જે હું બોલું છું, તમે સાંભળો છો, એ તો એક વાણીનો વિલાસ છે, પણ મારું સ્વરૂપ નિર્વાણી છે. તમને જે દેખાય, મને દેખાય, બધા રૂપ છે, પણ જે સદગુરુએ બતાવ્યું એ તો અરૂપ છે. આપણે જેને અત્યારે ગુણગાન ગાઈએ છીએ, પણ સદગુરુએ જે બતાવ્યું એ ભગવાન નિર્ગુણ છે, અને એ નિર્ગુણમાં કાંઈ સંભવતું નથી, છતાંય તે સદગુરુએ નામની ઉપાધિ આપી છે, કારણ કે નામ વિના બોલી શકાતું નથી, નામ વિના વ્યવહાર થતો નથી. નામ જે છે એનાથી આ જગતની અંદર, એટલે નિરાંત મહારાજે કીધું કે નામ સમોવડ નક્કી જાણજો. આ તો કેવા સરખું કહીએ, જેટલું કહેવાતું હોય એટલું હું તમને કહી શકું, પછી ત્યાંથી મૌનની ભાષા આવી જાય. ગોળ કેવો, ગોળ કેવો, પછી એને ખાવો પડે.
નામ સમોવડ નક્કી જાણજો, કેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સભર બરાબર, આ તો સદગુરુના શબ્દે લઈએ. ઓળખી અંતરમાં લાવો, આ પ્રેમથી પકડી રાખજો. અરધ ઉરદના ઘાટમાં તમે ને રસવો રસને ચાખજો. તો એ રસને ચાખવા માટે શું કરવું પડે? જેટલું જેટલું કરીએ ને એ બધી મનની કલ્પના છે. તો શું કરવું? નિરાંત મહારાજનો આખરી નિર્ણય, અને એણે કીધું કે આ જીભ વિનાની જુગતી જોડો. ગાદી તો એવી કરો કે જ્યાં હોઠ કંઠ હાલે નહીં અને રચના રટે નહીં રામ રામ મેરો જાપ જપે મેં પાયો વિસરા. ગાદી તો એને કહેવાય કે જ્યાં વાણી વિરામ પામી જાય. ગાદી તો એને કહેવાય જ્યાં ગુરુ ને શિષ્યની એકતા થઈ જાય. ગાદી તો એને કહેવાય કે જ્યાં શબ્દ નહીં, ત્યાં સુરતા નહીં, નહીં નામ નહીં અનામ, જીવ ને શિવ કહેવાય નહીં, ત્યાં સન્મુખ રહેશે જયરામ. સદગુરુ આપણને શાન કરે છે અને શાન કરતા કે છે કે જીભ વિનાની જુગતી જોડો, માં મુક્તિને માણો, પણ આમાં મન, કરમ અને વચને માની લેશે સોમાં કોક એક શાણો. બાકી તારી મારીને લાલિયાવાડી કરવાનું આ કામ નથી ભગવાન. આ તો જે જ્ઞાનના આરૂઢ થયા, નાશવંતનો નેડો મૂકી સંત શરણાગત રહીએ, આ તો મૂર્ખના માન્યામાં નો આવે. અને માને ને એને કહેવાય કે બધાને થોડું કહેવાય. તો આ જગતની અંદર મોટામાં મોટો માણસ કોણ, વ્યક્તિ કોણ, કોણ મોટો? ગાદી ઉપર બેઠા ઈ મોટા નહીં, આ તો વ્યવસ્થા છે. પણ અવસ્થા જ્યારે આવે છે ત્યારે નિરાંત મહારાજ કહે છે કે મનને સમજાવે ને ઈ નર મોટો. આજે ધીરુભાઈ, કૈલાસબેન એમને જે આ તિથિ ઉજવી, તેથી ભેળા થયા, એમાં જો કોક જાગી જાય તો આ જ્ઞાનનો યજ્ઞ જે છે ને સફળ થઈ જાય. એક જાગૃત થવો જોઈએ. એક જીવ જાગૃત થાય તો આપણી કરેલી કમાણી સાર્થક થાય ભગવાન. અને એણે જે કાંઈ ધન આમાં બલિદાન આપ્યું એ ધનનો થોડો ઉજાગર બને. તો મન સમજાવે ઈ નર મોટા, સ્થિરતા પદમાં જઈ અને ઠર્યા. જે સ્થિર થઈ ગયા આને બહુ હલાવાય નહીં. મન સમજાવે ઈ નર મોટા, સ્થિરતા પદમાં જઈ અને ઠર્યા, નિરાંત નામ ગુરુ તર તારણ. એ તરે છે અને તારે છે. જોજો ગાદીમાં બધાયની હારી એકતા કરાવે છે, પણ એમ નહીં કે હું તું બે એક છો. કે કોઈ દી કે ગુરુ શિષ્ય બે એક છે એમ કે કોઈ દી નહીં કે. એનું કારણ એક જ કે સદગુરુ બે કામ કરે છે, એ તેર્યા છે અને આપણને તાર્યા છે. એટલે સદગુરુના ઘાટે જે કાંઈ આપણે અઘાટનો અનુભવ કર્યો, એવા લાલજી મહારાજ, એવા ઈશ્વર મહારાજ, કે જે કાંઈ જે ઘાટે નાયા હોય એ ઘાટનો મહિમા છે ભગવાન. કબીર કુવા એક હૈ પનિહારી હે અનેક, બર્તન સબ ન્યારે ન્યારે મગર પાણી સબ મેં એક. તો એ ઘાટે નાયા અને ઈશ્વર મહારાજના જે ઘાટે નાયા છીએ અને એ ઘાટનો મહિમા ઉજવવા માટે દૂર દૂર સંતો પધાર્યા છે. આપણે ભક્તગણ પણ આપણે આવ્યા છીએ. તો આજના જે પ્રસંગની અંદર જે કાંઈ સત્સંગનો લાભ મળ્યો એ લઈ અને આપણા જીવનમાં ઉતારવાની કોશિશ કરીએ. આવું કહી મારી વાણીને વિરામ આપું.